નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ખેડા જિલ્લાના કઠલાલ કપડવંજ તાલુકામાંથી નવા જાહેર થયેલા ફાગવેલ તાલુકા મુદ્દે વડુ મથક ફાગવેલને ન અપાતા મામલો ગરમાયો. ફાગવેલ ગામના યુવાનો તથા આજુબાજુના લોકો મોટી સંખ્યામાં ઇન્દોર અમદાવાદ હાઈવે પર ચક્કાજામ પર ઉતર્યા હતા. યુવાનોની એક જ માગણી હતી કે જ્યારે ફાગવેલ તાલુકો જાહેર કરવામાં આવે છે તો તેનું વડુ મથક પણ ફાગવેલમાં જ આપવામાં આવે, જેથી ગામનો વિકાસ થાય તેમજ ગુજરાતના વિવિધ ખૂણેથી આવતા યાત્રાળુઓને સુવિધા મળે. યુવાનોનો એક જ નારો હતો, તાલુકો આપ્યો છે, વડુ મથક પણ આપો. તેમણે ચેતવણી આપી છે કે જો વડુ મથક ફાગવેલ નહીં આપવામાં આવે તો ભવિષ્યમાં ફાગવેલ અને આજુબાજુના ગામોમાં ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે. રસ્તા પરના ચક્કાજામને કારણે વાહન વ્યવહાર અટકી ગયો હતો. પોલીસ અને મામલતદાર સ્થળ પર આવી વાતચીત દ્વારા યુવાનોને સમજાવ્યા બાદ લગભગ 2 કલાકમાં રસ્તો ફરી ખુલ્લો મુકાયો હતો.
નાગરિકો અહીંયા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આભાર વ્યક્ત કરીએ છીએ, જે ફાગવેલને તાલુકો જાહેર કર્યો. પરંતુ અમારી એક માંગ છે કે વર્ષ 2013ની અંદર પૂર્વ મુખ્યમંત્રી જે અને હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ફાગવેલને તાલુકા મથક તરીકે જાહેર કર્યું હતું, પરંતુ ત્યારે અમુક સત્તાધીશો દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે તમને માંગ્યા વગર તો માં પણ નથી પીરસતી, પરંતુ તમને તો માંગ્યા વગર મળે છે. પરંતુ જ્યારે 2025ની અંદર ફાગવેલને તાલુકા મથક તાલુકાનો દરજ્જો આપવામાં આવ્યો, પરંતુ તેની મુખ્ય કચેરીઓ ચીખલોડ કાપડી વાવ ગામે ખસેડવામાં આવી રહી છે, તો અમને એવું લાગી રહ્યું છે કે પીરસ્યા પછી લાત મારી હોય.
બોલો ભાથીજી મહારાજને.
આ નિર્ણયથી ગામના નાગરિકો અને શ્રી ભાથીજી મહારાજના માન સન્માનને ઠેસ પહોંચી રહી છે. ફાગવેલ ગામ પાસે પૂરતી જમીન, સરકારી જમીન છે, જે હાઈવેની બાજુમાં જ છે. ત્યાં દરેક કચેરી એક સાથે બની શકે તેમ છે. અમારો પ્રશ્ન એ ઊભો થાય છે, જ્યારે ફાગવેલ ને તાલુકાનો દરજ્જો મળ્યો છે તો ત્યાંનું વડું મથક પણ ફાગવેલ જ કેમ ન બને? આ માત્ર ફાગવેલ ગામની માંગ નથી, પરંતુ આસપાસના ગામડાઓની પણ માંગ છે, જે અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આ નિર્ણય પર પુનર્વિચાર કરી ફાગવેલને તાલુકા મથક તરીકે જાહેર કરે અને જો આ મુદ્દો તાત્કાલિક રીતે ન ઉકેલવામાં આવે તો આગામી સમયમાં ફાગવેલની સાથે આસપાસના ગામડાઓ સાથે મળી અને સંપૂર્ણ ચૂંટણીનો બહિષ્કાર કરીશું અને ઉગ્ર આંદોલન પર ઉતરીશું. જય ભારત.
શું માંગ છે? આજે આ નાગરિકો બધા ભેગા થયા છે તમારા ગામના, તો શું કહેવા માંગો છો એના બાબતે?
જય માતાજી, જય ભાથીજી. અમારી એક જ માંગ, કરોડો ક્ષત્રિયોનું આસ્થાનું કેન્દ્ર કહેવાતું હોય એવું ફાગવેલ ધામ, કે જેની કોઈ પણ રાજકીય પાર્ટી કે સામાજિક પાર્ટીની શરૂઆત ફાગવેલ ધામથી જ થાય છે. જ્યારે 2023ની અંદર, 2013ની અંદર ભારતના વડાપ્રધાન મુખ્યમંત્રી હતા ગુજરાતના, ત્યારે ફાગવેલને તાલુકો જાહેર કર્યો હતો. તે સમયે પણ અમને અપમાન થયું હતું કે વડુ મથક બીજે આપવામાં આવ્યું હતું. તેનો તે જ પ્રશ્ન 2025માં અમારે ફાગવેલ તાલુકો જાહેર કર્યો છે, પણ વડુ મથક કાપડીવાવ અને ચીખલોડ મુકામે આપવામાં આવ્યું છે. તો આ એક ફાગવેલ અને સમગ્ર પંથકમાં શોકની લાગણી અનુભવી રહ્યા છે. તો અમારી એક જ માંગ છે કે ફાગવેલમાં જો તાલુકો જાહેર થતો હોય તો ફાગવેલની અંદર જ સરકારી પડતર જમીન અઢળક પ્રમાણમાં છે, તેનું નિરીક્ષણ કરવું જોઈએ અને ફાગવેલમાં જ વડુ મથક અને સરકારી ઓફિસો, કચેરીઓ ફાગવેલમાં જ બનવી જોઈએ. જો અમારી માંગ નહીં સ્વીકારવામાં આવે તો આવનારા સમયમાં અમે સમગ્ર પંથકમાં ચૂંટણીનો બહિષ્કાર કરીશું, તે સરકારે નોંધ લેવી જોઈએ.
ફાગવેલની લાગણી અને માગણી હંગાતે હું વચન આલો, હું 42 ગામડો આપણે ફાગવેલ પંચાયતનો અને અમારે બીજા વડું મથકે જવું પડે એના કરતાં પંચાયત અમારી જે તાલુકાની પંચાયત છે, તાલુકા પંચાયતે ફાગવેલમાં હાલે તો બધાનો કોઈ અગવડતા ઊભી ના થાય એવી અમારી માગણી છે અને લાગણી છે. એટલે સરકારશ્રીને અમે કહીએ છીએ, ભૂપેન્દ્ર પટેલને, મુખ્યમંત્રીને, પંચાયત અમારી તાલુકા પંચાયત ફાગવેલમાં જ આપે. બરાબર, છેવાડાનો ગામો છે, છેવાડાના ગામને લઈને કંઈ કાપડીને ભાવ જાય ના કોઈ, ફાગવેલમાં હોય અને એવા છે.
આંદોલન એ માટે થયું છે કે ફાગવેલ તાલુકો તો જાહેર કર્યો, પણ વડા મથક છે કાપડીનવાવ ચીખડોલ આપ્યું છે, જે અમને મંજૂર નથી. અને ફાગવેલ વડુ મથક બને અને તમામ કચેરીઓ અહીંયા ફાગવેલમાં બને એ અમારી ઉગ્ર માંગ છે.